નાખો
હા ના આડી ગયો.
જો આડ્યું બતાર, નહીં આડ્યું, નહીં આડ્યું બતાર, નહીં આડ્યું હોય આડ્યું,
અલે આડ્યું તો હા, આટલે ના આડ્યું, આ ધોકું પાર ના ગયું. હું નહીં આડ્યું? અલે મેં ભાડ્યું. અલે અલે તને ચશ્મા આયા ભાઈ.
નહીં આડ્યું, જા પાછું નાખ. એટલે તને દેખાતું નહીં, તું હાથરો જાય છે.
અલે અલે આ નહીં દેખાતો, આ નિશાન નહીં દેખાતો. ઓમ કરી સીધું ઓમ ના ઠોકાણું, ધોકો આગો ના ગયો.
નહીં આડ્યું જા, નહીં આડ્યું જા, પાછું નાખ, નહીં આડ્યું પાછું જા, નહીં આડ્યું જા.
હે તો હું નહીં આડ્યું એમ હેનું નહીં આડ્યું. એટલે પણ આઉટ એટલે તું એટલે આટલું તો દેખાનું હો.
આગો
મેં આકેથી નહીં ફેંક્યું.
અરે જતો રે, ખોટો મારવો પડશે, જતો રે નેકાર નેકાર, આગો જા.
એટલે તું હું મારે મન તને એક જ ફેટમાં પાડી દઉં. એટલે હું આખો જ આઉટ પણ લે.
અરે નહીં આવો, હું તાર તારું નહીં આવો નેકાર, નહીં આવો.
એટલે તું સમજતું નહીં આટલે. એટલે તારે હું હો તું આઉટ હો ભાઈ, જો ના લે. આ ધોકો આટલે તું આમ ના આડ્યું તો પાહું ના ગયું. તારી તું આડવ કુને?
પણ મારે ચમ તું ચમ અડ્યો મને?
તું આડવ, તું તો આડે પેલા તું તારી ભલ ગયો
ટપ્પો તો પાટકોણો તો અપ્પા તો શરમ નહીં આવતી.
તો તારા બાપને હું શરમ આવડો હે?
આગો જા.
તું આખો જા, તું આઉટ એટલે આઉટ
હવે ખાવા કહેતા ભેમાજી તો તો ખાતા હતા બધા ભૂ ભૂ ભડાકા કરતા હતા.
તો આપા નહીં કરતા તા હે?
નેકા હું હવે આગો જા, આગો જા.
હું ને કે તું આઉટ ભાઈ. એટલે તું
મને મારે ચમ, હું તો પપ્પા જોડે જઉં છું ખાલી.
ભાઈ તું આઉટ, હું તો કહી દઉં પણ જા તા મુએ જાઉં તા મુએ.
શું જિંદગી રમવામાં રમવામાં કાઢશો? કોઈ મજૂરી કરે ને તો સારું છે. વેકેશન પડ્યું છે, બસ રવડ રવડ કરે છે. કઈ આવીએ તો કાલે લઈને આવજે. હવે આવ્યું છે ફેંકતું ફેંકતું હોય કને. શું છે, તમે ફેંકો છો?
મને ભમાયો
તને ભાઈ ક્યાં ભમાયો પાછો? હે, એટલે આ તો ગધાડા જેવડો છે ને તને ચમ ભમાયો છે?
ઓવે
ખાલી હું તને ચમચી રોઈએ નહીં આ શરીરમાં તો તને ભમાયો?
તું કરું કો હું હવે
શું હું કરું? મારવાનો હોય તો માર કઈ કઈ હેડે આવો તો હોય કને.
તમે હાડો મારવા.
તો અમે જ આવીશું ને હવે. તમે કોઈ દાડા વારીને આયા નહીં.
આ પોણી વાળું હું લો, તમે જતા હો લડીને આવો, હું પોણી વાળું.
તારે તમે મારી જા પડી ના પાડું તો ઘેર પગ ટકારો તો હું કર જતા રહો ગમો રમવા રમવા માટે.
પણ આવો ટા તો મને કે તું આવો ટા.
પણ શું કહેવા જાય પણ એમના ભેગું રમવા તું છોકરા તને ના નહીં પાડી તું એમના ભેગું ના રમીશ લા.
આ તો છો જરો ઉમ્મા
એ કજિયારા છે એક નંબરના બાપ દીકરો બે જણા.
તો હારું લો હેડો.
ના પાડી તો એ મનિયાન છોકરા જોડે રમવા જતો રે આખો દિવસ.
આ તો તમે જતા હું પોણી વાળું.
મારે હવે ઝઘડા નહીં કરવાના તારા માટે થઈને.
આ તો હેડો ને તમે જો
આવું છું, શાંતિ રાખ. અ કહ્યું રાખ, શેતામાં કોમ કર. આ પાણી વાળી તો શેતામાં દોમાં વારતો હોય એકનમાં જોડે તો મારે એટલો ટેકો ના થાય. આ ઝઘડા વારી વારીને આવે છે હોય કને
મને તો એક જ થાપે રોડાઈ નાખે તો
તો રોવરાઈ નાખે. ગધડા જો તો તારે ના ભમાવાય અને તારે ના તાપ જોડાય.
બે ભમાવે.
શું ભમાયા? તમે ભમાઈ રહ્યા. તમે ભમાયા હોત તો રોતા રોતા ના આયા હોત એકન હોવે પેકડા મોડતા મોડતા.
હાલો હેડજો, તમે હેડજો.
તારે શું આવ્યું છે રોતું રોતું? આબરૂ ગાડી ત્યાં તો આબરૂ મારી. હવે ગધડા જેવડો થયો તોય ડખના બક વગાડીને આવ્યું છે હોય કન.
પાહુ હશે વાદરાની જેમ. કહીએ છે રમવા ના જશો, એ રખડવા ના જશો, એ નહીં ઓછો મન્યો હોય, એ ઝઘડારો જ છે. પેલા એ અમે અમારા જોડે રમતો ને તો એક હજારો જ હતો એક નંબરનો, તો ભમાવતો જ તો ને તાન ખબર પડતી નહીં હવે.
તમને ભમાતા હશે એ તો.
હા, અમારે નહીં ઝઘડા કરવાના તમારા વાતે થઈ.
આ તો હેડો પણ હે કઈ બોલવાના જ વાગો.
હા, આવું છું, શાંતિ રાખ. હમણાં પાહા હમણાં હું બનાવી તને હમણાં ભમાયો હોય કન તાના હોમાં હોમાં વળગ્યા હો પાહા કે ટેટન જેવડાન તમે બહુ મોટો તાડ મારીને આયા છો, બહુ વાઘ મારીને આયા છો.
લો હેડો તમે હેડજો. આ હેડો,
હા, પેલું ખાલી ઉંદર છે ટેટન જેવડું મારા, અને તમને ભમાય મને શરમ આવે છે.
તમે બોલવાના વાઘ જ લાગો તા.
તું જો અમને કેવો વાઘ શું એ તને ખબર પડશે.
અરે રે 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 રે, અલ્યા કેટલા વાગ્યા કેટલા વાગ્યા? ઓહો, અલ્યા અઢી વાગ્યા અઢી. મારું બેટું આ છોકરું આજ હવારનું જ્યું રમવા હજુ સુધી આવ્યું નહીં. આજ રવિવારની રજા હન, મને કે કે કાકા હું રમવા જાઉં હો અને અગિયાર બાર વાગે ખાવાના ટાઈમે હું ઘેર આવી જઈશ. પણ અઢી વાગે હજી અઢી વાગે અઢી હજુ સુધી આ ખાવા આવ્યો નહીં ઘરે. ચો જ્યો હશિયારો એ. હા, એ તો સાહેબ આવ હૈટું મૈટું આવ ચક્કર બક્કર ના આવે તો સારી વાત આવા તડકાની. લાય ચોક મને ગોતવા જવા દે જવા દે. હા, જયંતિલાલ આવો આવો આવો, બેહો.
શું છે મનોજી કહો?
ઓ ભાઈ શાંતિ છે. હું થોડું ઉતાવળમાં હતો, કઈ ગમતી આવ્યા હતા તમે?
હું જતો હતો આમ, હવે ઘર બાજુ જાઉં છું.
તમે ઘર બાજુ જતા હતા, હું મારા છોકરાને ગોતવા જતો હતો. ભૂલો હવા જ રવિવાર છે ને નિહારમાં રજા, તે મારું ઓળ્યું હવારનું ચોક રમવા જતું રહ્યું હોય તે હજુ સુધી છોકરું મારું આવ્યું જ નહીં ઘરે. કો અઢી વાગ્યા ખાવાની ખબર નહીં પડતી હોય કે લાવો આપણે ખાવા જઈએ ઘરે.
એક જગ્યાએ બે છોકરા રમે છે.
હા હા, શું વાત કરો તમે?
ઓવે
ચોકે રમખે ગયું?
આ બાબા જેવું ખરવાડમાં આબાવાળી છે ને તો ગાડી બે છોકરા છે.
હા હા,
એક પેલા લાલભાઈ પીરી ભાખડી વાળા છે ને એમનો છોકરો છે, અને એક ના ઓળખતો નહીં પણ એક ચડ્ડો પહેરેલો છે.
હોય. મા મા છોકરા ઓળખો તમે? એના બાલ કેવા હતા એના?
એને બાર થોડા મોટા હતા ને કાળા લુગડા પહેરેલા છે.
ઈ જ ઈ જ ઈ જ એ જ મારો છોકરો, એ ચડ્ડો પહેરેલો રે ઈ જ. અને આ બાલ રે ને આગળથી આમ લોબા લોબા લબડતા થઈ ગયેલો, ઓછો ઢંચાઈ જાય એવા.
હા, એ
કેવા વાળા ખબર હોય જેવા લોબા લોબા સીધા એકદમ. તે મેકલવા હતા કે આ બાજુ ભલે મોણા કહેવાય નહીં આખો ને શું કરતા હતા પેલા, શું રમતા હતા?
એ પેલું ગીલી દંડો.
આહા, ઓશો ફોરવાના ધંધા, ઓશો ફોરવાના. આ ઓશ ઉપર ગીલી દંડો આવ્યો તો ઓશ ફૂટી જવાની હે. અરે અરે આયો આયો તું આયો.
આ એ છોકરો હતો.
ઓ બટી ચો જોતો.
રમવા ગયો તો
આ કેટલા વાગ્યા? અઢી અઢી વાગ્યા સુધી ના રમાય.
એ તો પેલો લાલભાઈ છોકરો નહીં, અમે બે રમતા હતા તો એ વડે હોમે થાતો હતો, તો મેં તો ભમાયો એને એક જ થાપમાં રોવડાવી દીધો,
આ એમ શું વાત કરી, શું કરી હતી?
એક જ થાપમાં રોવડાવી દીધો.
હા હા, ભમાયો એમ.
મેં એને આઉટ કરી દીધો તો એ કે હું આઉટ નહીં.
એ છે જેવો હોય સ જેવો એના બાપ જેવો અંડ્યારો. હા, એ બાપે નોનો હતો ને તે એવું જ કરતો હતો.
એ વડે આઉટ થઈ ગયો હતો ને તો મેં કીધું તું આઉટ થઈ, તું આઉટ થઈ ગયો. હા, તો હવે મારો દમ આવ્યો તો એ કે હું આઉટ નહીં થયો.
ના માનવા દે નહીં.
તો એ મને મારવા આવ્યો થાપ, તો મેં તો એક થાપ મેલી તો રોવા માંડ્યો, બે ત્રણ જેવી મેલી તો.
હે મારી ના માર ખાઈને નહીં આવ્યો ને?
ના, માર ખાઈ તો નહીં આવ્યો.
શાબાશ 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 શાબાશ. ચાલો, વાહ વાહ વાહ. પાછો પાછો મારા જેવો પાછો કર્યો વાંચ્યો.
હા હા
મેં તને તારા જેવડો હતો ને તારા હે ને આ રીતના મોઈ ડોરીને બેટ ડરીને રમતો હતો ને, તો એ વખત એની બાપની પેલો પીળી પાઘડી વાળો લાલો હા ને, એ મારો મમ્મી આવી રીતના અન્યાય કરતો હતો એની છોકરાને કોને તે હું એ જબ્બર ભમાવતો હતો કે હા એવું ને એવું યાદ છે, થોડું થોડું જણું જણું યાદ આવે.
હા ઓવ લાલ.
આજ તું એને ભમાઈને આવ્યો ને બહુ સારું કામ કર્યું તે. મારા રસ્તા ઉપર તું હેડ્યો ખરી. જા ઘરમાં પેલા કબાટમાં હે ને ખાવાનું પડ્યું, કબાટ ખોલી અને ખાઈ લે જાહે.
હા એ હા.
જયંતિભાઈ બેહો કે કેમ ઊભા થઈ ગયા તમે?
કંટાળે, હવે ઘર બાજુ જઈએ ને.
હા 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 હા, જો તાન હો. અને વાત કેવું, શા પાણી નહીં કરવું?
બોલો. ના ના, હવે ઘરે કરશે.
હા, જોયું આપણા છોકરાને પરાક્રમ
તમારો છોકરો એટલે
કેવું સર?
બાપ એવા બેટા, આ વડ એવા ટેટા,
એમ છે તાન.
એમાં શું ખામી હોય?
હું નેનો હતો ને તાન તમે નહીં જોઈ મારી બોડી જોયેલી તમે?
તમારી બોડી
હા, નેનો હતો તો મારે જવાની મારા શરીર તમે નહીં જોયું હોય કેવું હતું એ.
કેવું હતું?
એટલે આ દારાસિંહ જેવો લાગતો હતો, દારાસિંહ જેવો વાઈટ પહેરો હતી તા ભલ ભલે ના ગભા પર ઉપાડું ને હવામાં ફેંકું ફેંકી દેતો તો જમ પેલો બાજરીનો પૂરો ફેંકે નહીં એમ.
ના હોય, હાથીનું બચ્ચું જ હોય,
હા, તો આમ ગભામાં ઉપાડીને ગોળ ગોળ ફુદરી ખરીને ફેંકી દેતો હતો,
હાથીના બચ્ચા જેવા જ કહેવાય.
આખે આખા મોણો ઉપાડતો હતો હું. હા, એવો હતો. એટલે જવાનું આ તો હવે ભાઈ.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.